સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન ઉપર મહારાષ્ટ્રના નંદુરબાર પાસે પથ્થરમારો કરવાની ઘટના પ્રકાશમાં આવી છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અયોધ્યા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવી રહી છે, ત્યારે ગઈકાલે રાત્રે સુરતથી અયોધ્યા માટે ઉપડેલી ટ્રેન ઉપર મોડી રાત્રે પોણા અગિયાર વાગે કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. પથ્થરમારાની ઘટના નંદુરબાર પાસે બની હતી. ગઈકાલે કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા સુરતથી અયોધ્યા જનારી આસ્થા ટ્રેનને ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું, પરંતુ આ ટ્રેનને આગળ જતા મોટી મુસીબતોનો સામનો કરવો પડ્યો હતો. ટ્રેન જેવી અયોધ્યા તરફ જવા રવાના થઈ અને નંદુરબાર પહોંચી તો રાત્રે ટ્રેન ઉપર પથ્થરમારો કરાયો હતો. આ ટ્રેનમાં સવાર મુસાફરો ગભરાઈ ગયા હતા. તેઓએ ડરના માર્યા ટ્રેનના દરવાજા બંધ કરી દીધા હતા. તેમ છતાં ડઝનેક પથ્થરો ટ્રેનની અંદર આવી ગયા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ ઘાયલ થયું ન હતું. અયોધ્યા દર્શને જઈ રહેલ કાર સેવકોની ટ્રેન ઉપર કાંકરીચાળો થયો છે. નંદુરબાર નજીક એસ ટ્વેલ્વ કોચમાં કાંકરીચાળો થયો છે, જેમાં કાંકરીચાળામાં એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી છે. દક્ષિણ ગુજરાત પ્રાંતના આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો ટ્રેન દ્વારા અયોધ્યા જઈ રહ્યા હતા, ત્યારે નંદુરબાર પાસે આ ઘટના બની હતી, જેમાં નંદુરબાર રેલવે સ્ટેશને સમગ્ર ઘટનાની પોલીસે જાણ કરી હતી. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં ગર્ભગૃહમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ દરેક રામ ભક્તોની પ્રથમ ઈચ્છા અયોધ્યા જવાની છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આસ્થા ટ્રેન દોડાવવામાં આવી રહી છે. ત્યારે સુરતથી અયોધ્યા જઈ રહેલી ટ્રેન ઉપર મોડી રાત્રે કેટલાક અસામાજિક તત્વોએ પથ્થરમારો કરતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.